બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં સતત બીજા દિવસે પણ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં નગરપાલિકા તંત્ર દ્વારા દબાણકર્તાઓ પર તવાઈ કરાઈ છે. બુલડોઝર થકી દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ છે. તો ગઢડા નગરપાલિકા દ્વારા અગાઉ દબાણકર્તાઓને દબાણ દૂર કરવા બાબતની નોટિસો પાઠવવામાં આવી હતી. અંદાજે 300થી વધુ દબાણકર્તાઓનું નોટિસો આપવામાં આવી હતી, પરંતુ દબાણ દૂર ન કરાતા આખરે નગરપાલિકા તંત્ર દ્વારા બુલડોઝરથી કામ ચલાવવું પડ્યું હતું અને તવાઈ હાથ ધરી હતી. ગઢડા નગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી, જે આજે બીજા દિવસે પણ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ગેરકાયદે દબાણો પર નગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું. તો બોટાદ જિલ્લા શહેરમાં મુખ્ય બજાર, સ્ટેન્ડ રોડ, બીએપીએસ સ્વામંજિક, બોટાદના ઝાંપાથી નલીકાપડ બજાર સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કામગીરી કરાઈ હતી. નગરપાલિકા વહીવટદાર, નગરપાલિકાના કર્મચારીઓ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બોટાદના ઝાંપે ટાવર રોડ માર્કેટ, બીએપીએસ મંદિર માર્ગ, સામાકાંઠે સહિતના વિસ્તારોમાં લોકો દ્વારા દબાણો કરવામાં આવેલ હતા, જે બાબતે ગઢડા નગરપાલિકાએ 10 દિવસ પહેલા 300થી વધારે દબાણકર્તાઓને નોટિસો આપી 7 દિવસમાં દબાણો હટાવવા મુદત આપી હતી, પરંતુ દબાણકર્તાઓએ દબાણ ન હટાવવામાં આવતા ગઢડા નગરપાલિકા દ્વારા ગઈકાલની સાંજના સમયે ગઢડાના રસ્તા ઉપર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી, જે આજે બીજા દિવસે પણ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. આજે બપોરે 4થી 5 કલાકના સમયે ગઢડા શહેરના ટાવર રોડથી બોટાદના ઝાંપા સુધી અને બોટાદના ઝાંપાથી શ્રીજી સિનેમા રોડ સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નગરપાલિકા દ્વારા દુકાનદારો રોડ ઉપર કરેલા ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફરી વળ્યું હતું અને રોડ ઉપર કરેલા દબાણો હટાવાયા હતા. જ્યારે દબાણ હટાવ કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્રિત થયા હતા. આમ શહેરના મુખ્ય બજાર, સ્ટેશન રોડ, બીએપીએસ સ્વામંજિક, બોટાદના ઝાંપાથી નલીકાપડ બજાર સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કામગીરી કરાઈ હતી, જેને લઈ દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
દબાણ હટાવવામાં આવ્યું.
આજે ગઢડા નગરપાલિકા દ્વારા બોટાદના ઝાપાથી જૂના મંદિર રોડ અને શ્રીજી સિનેમા જે રોડ છે એ રોડ ઉપર દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં દુકાનોની બહાર જે છાપરા હોય, કોઈના રોડ ઉપર કોઈ પગથિયા, ઓટલા હોય, એ બધું દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. અને હજુ આગામી દિવસોમાં જે જે આ રીતે દબાણ થયેલું છે નગરપાલિકા વિસ્તારના જાહેર રસ્તાઓ ઉપર, એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લોકોનો આમ કેવા પ્રકારનો પેલો રહેશે?
કામગીરી દરમિયાન લોકોનો પૂરતો સહયોગ મળી રહ્યો છે. દરેક લોકો પોતાની રીતે પણ સ્વેચ્છાએ દબાણ દૂર કરી રહ્યા છે. પોતાનું જે થોડું ઘણું દબાણ હોય એ લોકો પોતાની રીતે દૂર કરી રહ્યા છે અત્યારે, અને સહયોગ સારો મળી રહ્યો છે.
આગામી કેટલા દિવસ સુધી ચાલશે?
જ્યાં સુધી લગભગ બધા નોટિસ આપેલી છે આપણે જે જે લોકોને, એ લોકોનું દબાણ જે જે વિસ્તારો બાકી છે ત્યાં બધે વિસ્તારો, જેમ કે બસ સ્ટેન્ડ રોડ છે, એ બધા રોડ ઉપર બાકી છે, એ દબાણ ત્યાં સુધી.